એટલે અંધશ્રદ્ધામાં ના જવું. બાકી ઘણી વાર અવારનવાર આવશો અને દાદા જે મને ઉજવાડશે એ હું તમને પીરસીશ. કારણ કે આ બધું જે બોલું ને એ આપણે મનથી ઉજેલું જ છે, હું ક્યાંય વાંચેલું બોલતો નથી. અને આ બધું મેં પ્રેક્ટિકલ જોયું છે અને ભોગવ્યું છે એટલે તમને કહું છું. અને દુનિયામાં અત્યારે આ જ ચાલે છે, ચાલે છે ને? આ ઘણી જગ્યાએ તમે જોરાવા જાઓ એટલે મારી જેવા બાપુ હોય એને આઠ દસ વીંટી પહેરી હોય, બે ત્રણ હોનાના ચેન પહેર્યા હોય, પાછા તમને કે કે તમારું કામ થઈ જાય અહીં કેટલા વાપરશો? કહેતા કે ન કહેતા? તમારો ધંધો હાલે તો અહીં ફલાણો નાખવું પડશે, આ કરવું પડશે માતાજીનું ક્યાં છે ને? તો મને એ ન સમજાતું કે એ પરમાત્મા, એ માતાજી ક્યારે એના ભુવા ભગતને એવું કેમ નથી કહેતી કે આ માણા આવ્યો ને આને સાંજે ઘરે જવાનું ભાડું નથી, તે દોરો પહેર્યો એ કાઢીને એને આપી દે તો હું માનું. ક્યાં છે કોઈ એના ભુવા ભગતને ક્યાં છે દોરો કાઢીને ગરીબ માણસને આપી દે? હા, આપણે કઈ એવું પહેરતા જ નથી, છે નહીં. તુલસી માળા હે દાદા કોકને ક્યાં નાખી દઈશું એમ. એટલે હું એમ કઉ છું કે તમે પ્રેક્ટિકલ જુઓ, કોઈ પહેરતા હોય ને ભગવાને આપ્યું હોય મને એનો વિરોધ નથી, પણ તો તમને ભગવાન માતાજી એવું કેમ ન કહેતા કે આ જે કઈ છે એ ગાદીએ મેં તને બેહાડ્યો છે, તું જલસા કરે છે, મેં તને આપ્યું છે, પણ તારા કરતા આ આવવા વાળાને વધુ જરૂર છે, એક વીંટી કાઢીને એને આપી દે. ક્યાં છે? નકરું માગવાનું જ કે? અને આ કોઈ એવી ડિગ્રી નથી કે જે ભણવામાં વીસ પચીસ લાખ ખર્ચો થયો હોય, સમજાય ને? એટલે મારે તો પછી લેવા દેવા વગરનું એમને યારે અટકવાનું થાય. આ કડવું એ બધાને હાચું રહ્યું એ કડવું લાગે, લાગે કે ના લાગે? પણ મારા કુચકા ગોતે આ ચા ભૂલમાં આવે છે. તો અહીં કઈ લૂંટાઈ નથી જતું, ઠાકરના ભરોસે મૂકી નીકળી જઈશું. અને ઠાકરને એવું જ કીધું છે કે હવે આ માર્ગે લઈ ગયો છું ને તો જગતમાં સારું કરાવજે, અહીંથી પાછો ના વળતો હોય. સમજાય? એટલે આ બધું તમારે નોટિસ કરવાનું છે. જઈ તેમ સપટીઓ નખાઈ દો ને એમાં છોકરાને ખાવાના દાણા ખૂટશે, જોવરાવાના નહીં ખૂટે.
કોઈ તમને એવું કે કે તારું ભલું થતું હોય તો ભલે મારું પેટ્રોલ ડીઝલ જાય, તમ તો હું ઘરે તારા આવીને આંટો મારીને હારું કરી જાય. ક્યાં છે તારા? તમે તમે તુલડા થાઓ, બાપુની ટાંકી ફૂલકરાવી દેજો, આમ કરાવી દેજો, તેમ કરાવી દેજો. બાપુ એટલા મોટા છે, આ કે મફતમાં આવે ના હોય. કોકને લાઈન પાંચ હજાર પા મૂકો અને એક વ્યક્તિ સિંગલ સાબિત કરો કે બાપુ, હું મારી વાત કરું છું કે એના ઘરે કે કોઈ દેવના કાર્યક્રમમાં હું આવ્યો અને કોઈની પાસે ડીઝલના કે સો રૂપિયા વ્યવહાર મેં લીધો ને તેથી માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખ્યો. એક સિંગલ વ્યક્તિ લાવો. અમને અમારા ઠાકરે એવું શીખવાડ્યું જ નથી ભાઈ. એટલે ઘણા વાતો કરતા આમ તેમ, એ થાય જ નહીં ભાઈ. તમારેથી તમે કોઈની મદદ ન કરવાના, તમે એમના ખંભે બંદૂકો રાખી ફોડવા વાળા છો. તારે સેવા ચાલુ કરવી હોય કરવા માંડ, સદાવરત ચાલુ ખવરાય પચીસ જણાને થાય. અને એ એમ કહેતો કોઈ પણ કે આ ભોળાદમાં આમ થાય તો તું આવીને સંભાળ લે, અમે આ મૂકીને નીકળી જઈએ. હાચવજે પચીસ હજાર માણસ, બધી બધી પ્રકારના માણસો આવે, મગજ ખાઈ જાય અમુક જો સમજે જ નહીં આમાં નામાં. અને આશ્વાસન આપવું પડે, થાકેલો માણસ છે, સમજાય ને? હા, એ કે આપણે કોઈનું કશું જોતું નથી. અને હું તો પરમાત્માને રાત દાડો એક જ રટણ કરું છું કે કદાચ આ આવી એક ના આવી એક અમારું સારું કર્યું હોય કે અહિત વિચાર્યું હોય તો એનુંય કલ્યાણ કરજે, અમારા માટે એનુંય ખરાબ ના આવે. સમજાય? એટલે સમયનો અભાવ છે. જેમ તમને સૂચના આપે બધાનો નંબર આવશે, વ્યસન વાળાનો આવશે, બીમારી માટે આયા તો એ પ્રસાદીનું પાણી આવશે, અને કોઈ સંતાનના પ્રશ્ન લઈને આયા છે તો એની માટે બોલાવવામાં આવશે. પણ કોઈએ ધક્કા મૂકી નથી કરવાની. કોઈ આપણી સભ્યતા મૂકી જ્યાં આ બહેનો બેઠા આપણે એ બાજુ કોઈને જવાનું નથી. કારણ કે આ કોઈ પણ સમાજની કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી, કારણ કે જો આજ રાતે દસ અગિયાર વાગે અને એ ઘરે જાય એક બે વાગે પહોંચે તો એક આ દાદાના ભરોસે આવી ગયો કે મારો ઠાકર આજ લગીનમાં કોઈ દી એવું નથી બનવા દીધું કે અહીં આયા અને એની હારે કઈ અચૂક બન્યું. સમજાય ને? એટલે આપણે આપણી મર્યાદા રાખવાની કે આપણે બહેનોના વિભાગમાં નથી જવાનું. અને બહેનો કદાચ કોઈ ભાઈઓ પોતાના હારે કે પોતાના પતિ હારે કે બાપુજી હારે આયા હોય તો એ વ્યસન બંધ કરવા જાય મૂકવા, તો આપણે અહીં ઊભા થઈને અહીં જોવા ના આવવાનું. એ અહીં આયા છે દાદાને જોવાનું છે, આપણે કઈ એ ધ્યાન ના આપવાનું. સમજાયું?
અને મારું મન તો એવું કે કે આજ જો કદાચ મનથી તમે આજ હું કહું એટલું અનુસરો ને તો પચાસ ટકા નડતર તો આજ અહીં બેઠા બેઠા મટાડજો. કેટલા મટાડું? હાથ ઊંચો કરો. આ ન કરતા એને નથી દુખી રહેવું કાંઈ? આ કાકાને હા એમ કરો ભલામણા, ચા પૈસા માગો? હા લઈ લો. એ ભાઈઓ રહ્યા ને, ભાઈઓ કાલથી વ્યસન મૂકી દો, બેનો રહ્યા એ ફેશન મૂકી દો. પચાસ ટકા કાલથી ઘરમાં રાખે, જોઈ લેજો. બાકી પરમાત્મા ઉપર છોડી જે કઈ આસો પાતળો ધંધો આપ્યો છે એ ઊંધું ખાલી કર્મ કરવા માંડો. અને કર્મ કરતા ભગવાન ક્યારે એવું નથી કહેતો બધું મૂકીને મારું ભજન કરો. તમે તમારું કર્મ કર્યા પછી અડધો કલાકે ઠાકર માટે કાઢો ને, એટલે ઠાકર ક્યારેય તમારીથી અળગો થતો નથી. આ તો ભી પડે હતા ભગવાનના હાથ જોડવાના. સારું હોય તો કોઈ, હું આ બધે માનતો જ નથી. વાંધો નહીં, તને ભગવાને હતા પચીસ દાડા હારા આપ્યા હે, બાકી વાયલી વેળા ધરતી ઉપરથી તું ન જતો રહ્યો ને અમે ન જતા રહ્યા. જોઈ લેજે, પેલા કૂતરાની કેડ ભાંગી દેવે એવરી ટાંટિયા ના ઢળતો જ યાદ કરજે. કોઈ કર્મ છોડતું નથી ભાઈ, બધું કર્મના આધીન છે. એટલે સમયનો અભાવ છે અને હું જેને હૃદયના ભાવથી માનું છું, આપણે જે કઈ હું બે પાંચ જય બોલાવું એ જય બોલાવજો. એનું જે કઈ પુણ્ય થાય એ તમે બધા લઈ જજો, પાપ થાય એ મારી હાટું મૂકી જજો. એટલે બે હાથ ઊંચા કરવાના, જય બોલાવવાના. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ નીચે હાથ કરજો. આ કુળદેવની જય એ બોલાઈ કે આ જગત ઉપર નવ દુર્ગા ચોસઠ જોગણીઓ છે. આમાં જે કોઈ બેઠા એને પોતાની કુળદેવીનો ખ્યાલ હોય કે ના હોય, કોઈની મગરવાળી હોય કે કોઈની વાઘવાળી હોય, પણ સાચી માહિતી હોય કે ના હોય, દુનિયા દુનિયામાં કદાચ દસ જગ્યાએ જોવરાઈને આવ્યા હોય ને સાચી ખબર ના હોય કે આપણું દેવસ્થાન કયું છે, તો આજ મારા ઠાકરની સાક્ષીએ એમની જે આરાધ્ય દેવ છે, મારો ઠાકર એવું કહે છે કે તું એમની જે કઈ કુળદેવી હોય અને આજ આ જે કઈ બેઠા ને એ તારા દીકરી દીકરા છે, અને આજ તારી શોધખોળમાં તારા બાળકો ભૂલા પડી ગયા છે, અને મારી સાક્ષીએ આજ હું તને યાદ કરાવું છું, એમના કરોડ ગુના હોય તો આજથી પચીસ દાડા ના થાય સપને જગાડીને કહેજે કે તમારી માં હું છું.
દાણા જોરાય હું જાય. અને આપણે કેવી છે ને, ચેક આંદોલન કરવા જાય, પાંચ જણા હોય ના સાંભળે, પણ પાંચ હજાર હોય સાંભળવું પડે ને. એમ જય એવી બોલાવાની કે આપણી માતાજી આપણી પાસે આવી જ જોઈએ ભલા. સમજાય? એ ઘરે નાળિયેર ટીંગાળે ના આવે તો દુકાન વાળો વી વી હું કામ વેચતો હોય? દુકાનની બહાર ના ટીંગાલ દે લાઈનમાં. હા, લીંબુ વાળે જો સુખી થઈ જતા લીંબુ વાળો હું કામ લારી લઈને ફરતો હોય? એટલે અંધશ્રદ્ધામાં ના જવું. ફરીથી હાથ ઊંચા કરજો, જય બોલાવો. બોલો કુલદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. મિત્રો, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવું કંઈ કરવા માટે હું આ વિડીયો નથી બનાવતો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.